નમસ્કાર ખેડૂત મિત્રો, જો તમે આ ફાલની સાથે સાથે ખરતું ઝીણું લીંબુ, જો આ ટાઈપનું લીંબુ ઝાકર આવે એટલે ફાલની હારે ઓટોમેટિક ખરી જ જાય. અને આમ જો કે ખરવું જોઈએ, નકર કંઈ થાય એવું જ નથી, કારણ કે ફાલ જ એટલો. જો તમે આ ઝીણું લીંબુ કેટલું ખર્યું જુઓ, સિત્તેર ટકા લીંબુ ખરી જાય ને તોય એટલું લીંબુ થાય એવું છે આ વર્ષ. જો એટલે આટલું લીંબુ ખરવું જ જોઈએ મિત્રો. હવે આવા ઝુમખા હોય, આ ઝુમખો થાય એટલે આ ડાયરે ન રહે ને આ છોડવોય ન રહે, એટલે સો ટકા લીંબુ ખરવું જ જોઈએ. જો તમે અમારા ભાગીદારે હવે કરી દીધું લીંબુ વીણવાનું ફટાફટ ચાલુ, આકડને ડોલ લઈને. હવે આ છોડની અંદર તમે લીંબુ મિત્રો જોતા હશો કે જેમ ચોમાસામાં ખરે ને એવું અત્યારે ઢગલા થઈ ગયા. જો કેટલું લીંબુ ખર્યું. તો આ પાકું લીંબુ એ ઉપર પણ એટલું છે ને નીચે પણ એટલું ખરી ગયું. જો તમે આ બધું પાકું લીંબુ ખરી ગયું ઝાકરના કારણે. જો ઉપર પણ હજુ એટલું. આ સાઈડના અમારે જે આ બધા આ છોડવા રહ્યા ને, આ છોડવા અહીંયા અમારે કેનાલ ઉપર અહીંયા રોડ છે મિત્રો. આ રોડ ઉપર જે વાહન લઈને જતા ને બધા કહેતા હોય કે હા આમાં લીંબુ આ ફાલ તો જો રોડ ઉપરથી ફાલ દેખાય છે, કેટલું ફ્લાવરિંગ આવ્યું. જો મિત્રો આ ફ્લાવરિંગ. હવે આ તમે સરગવાનું ફ્લાવરિંગ જુઓ મિત્રો, આ હરગવાનું ફ્લાવરિંગ પણ એટલું આ વર્ષે હરગવો હોય કે લીંબુ હોય, આંબા, ગમે તે ફળ ફૂલ તમે એની અંદર મિત્રો ફ્લાવરિંગ તમને ગજબનું જોવા મળશે. જો તમે હરગવામાં આટલું ફ્લાવરિંગ, હવે બધી શીંગું થાય કે ન થાય મિત્રો તમે જણાવજો. હું તો કહું કે ન જ થાવી જોઈએ. તો આ ટાઈપની અમુક શીંગ પણ થઈ ગઈ છે હરગવામાં. આ તો ખાલી અમારા શેઢે ત્રણ ચાર છોડવા છે ખાવા રાખેલા, બાકી બીજો હરગવો તમે કાઢી નાખો મિત્રો. જો આ ટાઈપની શીંગું પણ થઈ ગઈ, એટલે હરગવામાં પણ જોરદાર ફ્લાવરિંગ. હવે મિત્રો આજે તો ઝાકરનું પ્રમાણ ઘણું કહેવાય એમ, આટલો ઝાકર હોય એટલે જીરું કરવું તો બહુ અઘરું છે. જીરું તો થઈને ટીપા પડે અત્યારે હાલ, એટલે આજ ઘણું ઝાકરનું પ્રમાણ. એટલે આટલું ઝાકરનું પ્રમાણ જો બહુ રહે શિયાળાની ઋતુની અંદર તો જીરું ન થાય. જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો.